દ્વારકાધીશ મિત્રો, આ થોડાક ગઈ ભેહું વહેલી કાઢવાની છે, કેમ કે બે ત્રણ ગામનો માલ ભેગો છે સારવાનો, કપાસ છે થોડો. અને અમારે આપણે છોટે ગોવાળ રુદ્રભાઈ એ પણ જો આવી ગયા. જો ક્યાં છે ભેં, ક્યાં છે રુદ્ર? હે રુદા, જર્સી ક્યાં? વાળ બાળ અત્યારમાં સવારમાં. તો હવે આગળ મળીએ. વાંહે ભેહું છે, હાકલ મારી એટલે ભેગ્યું થઈ જાય. જોગબારો માલ ચરાવવા માટે નીકળી ગયા છે કપામાં. ઈ બસ, આહા, ભાઈ પણ માથામાં હો માથે પગ ઉપર પગ દબાવતી આવે પણ છૂટે છૂટ આલી ગયું. ઈ હા, વાયા ડોબા રૂમાડા ભરે એવું છે મિત્ર. ઈ પણ પગ દબાવતી આવે. ઈ પણ એકા બીજા પણ માથા એવા મારે. હું થોડીક ટાઈટ જેવું છે ને એટલે બહુ શૂટ થતી આવે ગયું. હે કપાસ છે સારો આપણે તો કપામાં પૂગી ગયા. હી હાલો, કપ્પા પણ જો એક ધારો કઈ ઘટે નહીં એવો છે. અને બાકી કપા એક નંબર છે. આજે સવારમાં મળ્યો, હજી ગાયું ભેહું આવી છે બાજુની ગામની. હા તો આવો છે. તો મિત્રો અગિયારમો કપા છે અને આમાં વાવવાના છે ઘઉં. ઈ બાકી અગિયારમો કપા છે મિત્રો આ. ઈ હા, એ એ મોટો તો આમ બકાલા આડો છે, મેં રીંગણા ને મરચાં છે એટલે. અને બાજુનો ગાયું ભેંસ્યું હાલ્યું આવે છે રોડે રોડ. સાતક વીઘાનો છે મિત્રો કપા, પણ બાજુનો ગામની પાસે જ થાય કપા, એટલે બેયને હરખું થઈ જાય અટાણે. એટલે બે ગામના માલ આવી છે, એટલે બપોર લગી આમાં સૈર છે, પછી તો હાંજે પડી જાય. કોળ તો સારી છે, એવું છે. તમે જોવો અટાણે કપા એકદમ કોળ વાળો ને ઝીંડવા વાળો, એક ધારો કપા છે. એટલે આ કાયમી હમણાં આ લીલા કપા જ મળે છે. ક્યારેક સવારમાં ન સારો હોય તો બપોર કેડે સારો મળી જાય, એટલે એવું હાલે. અને આમાંય ઘઉં જ વાવવાના છે, અટાણે પિત્ત કરવાના છે, એ જ કપા નીકળે છે. અને હજી ભેળની તો હજી બહુ વાર લાગી છે, કેમ કે હજી વીણવાના બાકી છે અને પાણી ચાલુ છે એ કપાવમાં. કે આપણે તો કેતકીનો શેઢો, એટલે આમ કંઈ જાય નહીં માલ, એમ શેઢો પેક છે, તારવાળો છે, એટલે બકરાને તો વેવડીને વેલાની મજા આવવાની છે આજ. એ શેઢે સરવા માંડ્યા બકરા, ડબલ ડબલ છે ઓળ્યું અટાણે. જો આ કપા, આ પાટલું ડબલમાં વાવેલો છે કપા. હા હા, તાર પાસે બકાલું છે અને તાલાળી વાળા આવી ગયા છે ગાયું લઈને. જુઓ તમે, એમ તો નહીં દેખાય તો એ તમને બતાવું ઝૂમ કરી. એ ગોવાળિયા તો હાલ્યા આવે, વાંહે ભેહુંનો ઘેરો જ છે ખાલી, જોઈ શકો છો. એટલે ગાયું ભેહું બકરા ને ગાડ ને બધુંય છે. એમ તો ધરાઈ રહ્યો છે બપોર લગીમાં, કે કોળ વાળો સારો છે.
એટલે આપણે આ કેતકીની વાડ અને બકાલું હાસવવાનું છે, ધ્યાન રાખવાની, કેમ કે પાછળ પાછા વાવેલું છે, વાવેતર છે, આપણે ઘઉંનું વાવેતર છે. જો આ બકાલું છે, રીંગણી મરચાં વાવેલા, એટલે ધ્યાન રાખવું પડે, કેમ કે ઝીણો માલને કંઈ નક્કી ન હોય. એ પડ્યો છે માલ અટાણે, હાવ શાંતિ અને ટાઢોળું છે, ટાઢું વાતાવરણ છે શિયાળાનું ઠંડુ. અને આવા કપા મળતા હોય એટલે માલને ઉગે, કે ઠંડીમાં સરવાનું મળે ગાયું ભેહુંને, ગાયું ભેંસુને નરવાઈ રે. બાકી તો કોળમાં સરે હમણાં એ બાકી તો તો આપણે બાજુના ગામના ગોવાળ આવી ગયા વિપુલભાઈ બાંભા, જરાક દર્શન દેજો, કેમ કે આમાં ભેળમાં ભેગા ને ભેગા હોય, આમાં પૂછડિયા છે બધા ઈ. એટલે આપણે વિપુલભાઈ આ બકાલા બાજુ રહેજો હરખા આડા કે ઓળ જોવા આવ્યા તે હા હરખું ચેકિંગ કરી લેજો. એટલે હા ધીમે ધીમે ગોવાળિયા આરામ માટે આવે છે, કેમ કે આ શાંતિ જેવું છે બપોર લગી તો કઈ બહુ આડું ઊભું રહેવું છે નહીં. ઘઉં છે ને ત્યાં બે ત્રણ ગોવાળી ઊભા રહે, બીજા બકરા આમ ટપે નહીં કેતકી, બકરાનું કાંઈ નક્કી ન કહેવાય, વાડમાં હોહરવા નીકળે. બાકી અગિયાર વાગી ગયા છે, જો પારવો કરી દીધો કપા ઈ. અને બકરા તો બોયડીમાં જ આટા મારે તળાવના કાંઠે. ઈ ઈ હારા કપા નથી બહુ ખાતા, અટાણ હવાર હવારમાં સરી લીધું હારુંથી. ઈ બોયડીમાં હવે જોર કરી ગયા બકરા ઈ. ઈ અટાણે ગાઢ બકરા ને ગાયું ને ભેહું બધું હામટું છે, બાકી કોળે કોળે ખાતા જાય. લીલો છે એટલે નો વાંધો આવે. તો ડોકા જે હારા છે લીલા.
ઈ ખાલી આ બકરાનું ધ્યાન રાખવું પડે, એ બહુ નીકળવા કરે. ગાયું ભેહું તો જો કપા બાજુ કંઈ નીકળે નહીં, સરવાનું હોય એટલે. તો પચ્ચા કાકા જો અટાણે સા મૂકવાના છે અગિયાર વાગ્યાનો, એટલે ગાઢને બકરાને શેડ કઢું કરી નાખશે. હમણાં દોવ આવે છે બકરાને ને, તો ગાઢનું દોઈ લીધું છે, બકરાની બકરો દોઈ લઈએ ખારુંથી ખૂણે મૂકવાનું. પછી આ બધો આવે છે બકરી, ગાઢ દોવાઈ ગયા, હવે સા મૂકશે. આપણે પાછા કેતકીના શેઢે વૈયા જ આવી. ઈ આપણે બાવળના સાંયે બેઠા છે અટાણે. હા તો આરામ છે. આજ તો બકરા કેવરાવે છે, ગાયું ભેહું ને ત્યાં વાંધો નથી, તો તો પડ્યું જ છે કપામાં. એટલે એવું છે મિત્રો, હેલા રાખે. અને પચ્ચાકાની ઉપલા શેઢે ખૂણા માથે સા બનાવે છે. હમણાં સાનો ઓર્ડર આવે એટલે ન્યા અટાણે ત્યાં આડું રહેવું પડે એમ છે, કેમ કે બકરા તો આમ નદીમાં વૈયા જાય છે હાલતા ને ચાલતા બોયડી ખાવા. એટલે બકરાની પીડા હોય કે ઢોરની તો કાંઈ પીડા ન હોય. ઈ તો સામાં સા પાણી પીવી ત્યારે મળીએ આપણે.
કીધું આમ કેમ આ નંબર મેં સાંભળેલો મારી પાસે.
હાલો સા પીવે તો સા પી લીધો. હવે ગાવ જો બાકી ફૂફાડા મારે. હા ગોવાળિયા વાતો એમ મંડાણા. હું મારે કોન્ટેક હાલે ભાવ
ઢોર નો એલા હોય.
ભેહુંના વેવેટ કલ્પે છે તે ઉતારી. હમ આમ જોઈ લે ઉંબાળા લે છો, પણ ઢોર ઢોર તો બાંધે છે એટલે ઉંબાળા લે, ફૂફાડા મારે વઢિયાર્યું,
એ એલા ઢોર બાંધવા. એ ઓલા કેજો ખરા છે કે માલે ઓલ બાજુ. હાલો આ ગાતા.
ફૂફાડા મારે વઢિયાર્યું.
હા
બાર વાગ્યા છે ને ગાયુંને નદીએ પાણી ઉતારી. ઓ અઢીસો જેટલો માલ છે અટાણે બે ગામનો થઈને. વાહે ડોબા. ઓ ખાડું પાણીમાં ઉતારી દીધું છે મિત્રો. અને બે ગામની છે ભેહું. અને ગાયુંને તો આમ હારે જવા દીધી છે આગળ, કે ગાયું અહીંથી ઉતરી શકે એમ નહોતી, ખાલી ભેહુંને જ આયા રાખ્યું છે. ઈ ઠંડી છે તો કે બહુ તો પાણીમાં ન ટકે ભેહું. હા હે લે આંધરી આંધરી હાલ પી લે. અને હારીને પાણી નથી જવું, ટાઢું લાગતું લાગે. સાંદરી હાલી જા હાલી જા, હા ટાઢી થઈ જા. મિત્રો દોઢ વાગી ગયો છે અને ભાતે આવી ગયો છે. બાકી કપાઈ પારવો કરી દીધો. કયું પાણી પીધું છે એટલે ઊભી રહી ગયું છે. તો ભાવ કઈ બપોરા કરી લીધા છે. એ આડા આવી ગયા છે ઘઉં આડા.
ખાઈ પી નિરાંતે આવી ગયા ભાઈ.
હમ નિરાશ થઈ ગઈ ને ખાઈ પી લીધું.
હો ખાઈ પી લીધું, રેડી થઈ ગયો ભાઈ.
હમ હવે બીજા કપામાં જવાનું છે ને ઘડીક.
હવે આગળ જવું છે ખાઈ પીને બપોરા કરીને.
હા એમ. હવે તો મિત્રો બપોરા કરી લેવી અને પછી મળીએ. એ ચા પાણી પી લીધા અને કપા જો લીલો હતો, ગાયું ભેં બહુ ખાધો. હવે ઠીક ઠીક છે, કરી દીધા ઠવડા હાવ. બાકી હમણાં કપા બહુ ખાય છે એટલે હમણાં હાલા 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 રાખે હાલે ત્યાં લગી. શું કેવું રૂસાલ હાઠિયું ભાંગે જ ખાલી. આ કપા હારો ખાધો તમે જોવો અટાણે. આપણે મૂક્યા ત્યારે કેવો લીલો હતો, અટાણે ડોકે ડોકું ખાઈ ગયા ગાયું ભેહું.
ચોખ્ખો કરી દીધો કપા એકદમ. અને હાંજ વેળાએ થઈ ગઈ છે. ખાડીમાં બે કપાસ આવ્યા, પણ બે કપાસ ઉપર હતા, પાંચ પાંચ વીઘાના સાર્યા હતા, પણ કપા સારા હતા એટલે આખો દિવસ નીકળી ગયો. અને ભાવ કરો વેલા આડા ઊભા છે, કેમ કે કપા ખાઈ ગયા, નકર આ વેલાય ખાઈ જાય, એટલે ધ્યાન રાખવું પડે મિત્રો. એટલે ગામડામાં અટાણે ધીમે ધીમે ભેળ ચાલુ છે, કેમ કે અટાણે હાયલા રાખે છે, કેમ કે પીચ કરે એટલે કાઢતા હોય. હજી ધોમ ભેળ પડવાની તો થોડોક સમય લાગશે, એટલે એવું છે. આપણે આ રીતે કાયમ ભા કાકાને મળતા રહીશું, કેમ કે કપ્પાની ભેળમાં ભેગા થાવી.
હા, આકા તો કઈ ડોફો ભેગો નથી થતો.
હા, કેમ કે સીમ અમારે બહુ જબરી રહી, એટલે ગામનો તો દોઢ કિલોમીટરનો ગાળો છે, એટલે હાલતા ભેગા થતા હોય. અને ડેરીએ તો દૂધ ભરવામાં કાયમ,
હા હા.
હમ ડેરીએ તો કાયમ હોય ડેલી સર્વિસ. તો મિત્રો તો હવે કપ્પામાંથી પાણી લઈ જાય, સાંજ વેળા થઈ ગઈ છે. તો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ડાયરોને દ્વારકાધીશ. આવતા વિડીયોમાં મળીશું. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.